આ સરોવર છે ને આપણા 2004ની સાલમાં આનંદીબેન પટેલ આનંદ સરોવર વિકસાવવામાં આવ્યું હતું. રામ રામ, જય માતાજી. તો મિત્રો, આજે હું આવે તો આપણા ગુંગળી તળાવમાં, એટલે કે આનંદ સરોવર જે કહેવાય છે. તો ચાલો, હું તમને આની હું એક મુલાકાત કરાવું. 2004ની સાલમાં પાટણના ધારાસભ્ય હતા આનંદીબેન પટેલ અને એ પોતે શિક્ષણ મંત્રી પણ હતા. 2004ની સાલમાં એમના અથાગ પ્રયત્નોથી આ આનંદ સરોવર વિકસાવવામાં આવ્યું હતું અને અત્યારે આની હાલત કેવી થઈ ગઈ છે જુઓ તમે, ખૂબ ખરાબ હાલત થઈ ગઈ છે. અત્યારે તો કંઈ પાણી નથી. એક સમય એવો હતો ને તો ક્યાં આપણા આનંદ સરોવરમાં અહીંયા બોટિંગ પણ થતી હતી, પણ અત્યારે તમે જોઈ શકો છો, બરાબર, અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે નકરું પાણી બને એકદમ ખાલી ખપ છે અને બોટિંગ તો શું થાય, બોટિંગ તો થાય જ નહીં. ખાલી વાત તે નકરા નકરા ઝાડવા આખા ઉગી ગયા છે આના અંદર. તો સરકારને એવી માંગણી છે મારી કે આને પાછું રિનોવેશન કરાવો, આમાં પાણી ભરાવો, પાછું બોટિંગ કરાવો, પાછું જે જેવું તેવું હતું એવું તમે બનાવો. શિયાળામાં લોકો અહીંયા મોર્નિંગ વોકમાં ખૂબ ખૂબ આવે છે. મોર્નિંગ વોક માટે શિયાળામાં લોકો અત્યારે ખૂબ આવે છે અહીંયા. તો મિત્રો, અમારા જોગેન્દ્રભાઈને પૂછશું કે એમને કેવું લાગ્યું ને એમનું શું મંતવ્ય છે આના વિશે. 2004મા સાલમાં તમે જન્મ્યા હતા?
2004માં આર્યું બનાવ્યું?
એ હા.
મને તો ખબર જ નહીં, હું તો જન્મ્યો જ 2004માં. મને તો ખબર જ નથી કે 2004માં આનંદીબેને આવું બનાવ્યું. મેં તો જોયું જ નહીં ને અત્યારે જાણે જોવા આવે તાણે ગંદકી દેખાય એકલી. શું કરવાનું હવે યાર? આ વિકસાવ વિકસાવ, હવે તો ગંદકી દેખાય છે, એકલા ઝાડવા દેખાય છે ને આ બાજુ તો ગટરોના પોણી આવી જાય.
તો મિત્રો, કેવો લાગે વ્લોગ? લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.